રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો જંગ જામી ગયો છે, પરંતુ વાત આ સતત jetpurની થઈ રહી છે. jetpurમાં પ્રશાંત કોરાટ અને Radadiyaના જૂથ વચ્ચે શું ખીચડી રંધાઈ તે ખબર નથી, પરંતુ રાજકોટના jetpurમાં જોરદાર જંગ છે તે જામ્યો છે. અહીં પણ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે નહીં, પરંતુ ભાજપના જ બે જૂથ તે આમને સામને છે. તો કેવી છે Radadiya અને Korat જૂથની લડાઈ અને શું છે jetpur Jamkandorna સીટનો ઇતિહાસ, આજે તેની વાત કરવી છે. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. ભાજપની આંતરિક લડાઈને કારણે jetpur નગરપાલિકામાં ભાજપ માત્ર 42 બેઠક પર જ ચૂંટણી લડશે. આ સૌથી મોટા સમાચાર એ છે કે 44 સદસ્યોથી બનતી jetpur નગરપાલિકા છે, પરંતુ આંતરિક વિખવાદ એટલો વધી ગયો કે ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ હાઈકમાન્ડ પણ આને ટેકલ ન કરી શક્યું અને ભાજપે એવું નક્કી કરી લીધું કે આ બેઠક પર 44 નહીં પરંતુ 42 બેઠક પર જ આપણે ચૂંટણી લડવી છે. બે બેઠક લાંબા વર્ષો પછી ઇતિહાસમાં લગભગ પહેલી વખત આવું બનતું હોય છે કે ભાજપ મેન્ડેટ નથી આપતી અને બે બેઠક પર ભાજપ ચૂંટણી લડ્યા વગર જ હારી જાય છે. હવે અપક્ષ ના આવે તો ભાજપ તો હારી જ ગઈ, અપક્ષના તમારે ભાજપમાં લેવા પડે, પણ ભાજપ બે બેઠક પર ચૂંટણી નહીં લડે. આ પ્રકારનું સ્ટ્રોંગ ડિસિઝન ભાજપ હાઈકમાન્ડે લીધું. જયેશ રાદડિયા વિરુદ્ધ પ્રશાંત કોરાટના રાજકીય જંગમાં ભાજપમાં ભડકાની સ્થિતિ છે તે હજુ પણ વધી શકે છે. jetpurનો રોમાંચક ચૂંટણી જંગ, ભાજપ વિરુદ્ધ જ ભાજપની લડાઈમાં Radadiyaના ગઢમાં કોણ તીર મારી ગયું અને 44 બેઠકમાંથી માત્ર 42 ઉમેદવાર જ વધ્યા તે ખબર નથી પડતી. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય કે શું ભાજપ જ ભાજપને હરાવશે? jetpurની ચૂંટણીની લડાઈ બરાબર છે તે જામી છે. જોકે સૌથી નવાઈની વાત એ છે કે ભાજપ અને કોંગ્રેસ નહીં, પરંતુ ભાજપ સામે ભાજપની લડાઈ છે. મેં પહેલાં જ કહ્યું ને કે ફક્ત 42 બેઠક પર જ ભાજપે મેન્ડેટ આપ્યું, બે બેઠક ભાજપ લડ્યા પહેલાં જ હારી ગઈ અને આ બેઠકો છે તે ગુમાવી દીધી. વાત એવી છે કે અપક્ષ ઉમેદવાર પર એટલો ભરોસો છે કે ભાજપે પોતાનું મેન્ડેટ આપ્યું નથી, પરંતુ હકીકત તો એ છે કે Radadiya અને Koratની લડાઈ અને તેના કારણે બે મેન્ડેટ છે તે નથી મળ્યા. હાલ Radadiya વિરુદ્ધ જ પ્રશાંત કોરાટ તરીકે જોવા મળી રહ્યા છે, કારણ કે જયેશ રાદડિયાના ખૂબ નજીકના અને jetpur નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયાએ ગંભીર આરોપ છે તે કર્યા હતા અને કહ્યું હતું કે ભાજપ યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટે જ અંગત રસ લઈ અને મારી ટિકિટ કાપી નાખી છે. હવે આપને જણાવીએ કે jetpurનો જંગ કેમ રાદડિયા અને કોરાટ વિરુદ્ધ છે તે થઈ ગયો છે. પ્રશાંત કોરાટ અને જયેશ રાદડિયા બંને રાજકીય હરીફ છે. પહેલા jetpur વિધાનસભા અને ધોરાજી જામકંડોરણા વિધાનસભા અલગ અલગ હતા, પરંતુ નવું સીમાંકન આવ્યું અને નવા સીમાંકન બાદ jetpur જામકંડોરણા સીટ એક બની અને જામકંડોરણાના વિઠ્ઠલ રાદડિયાનો પહેલેથી જ જબરદસ્ત દબદબો હતો અને જયેશ રાદડિયાનો ગઢ હોવાના કારણે પ્રશાંત કોરાટને આ સીટ ઉપર એક અસર છે તે પહોંચી છે. જો અત્યાર સુધી jetpur સીટ પર વાત કરીએ તો પ્રશાંત કોરાટના માતા જસુમતીબેન કોરાટ અહીં ધારાસભ્ય હતા, પરંતુ રાદડિયાએ 2012માં આ સીટ પર કાયમી કબજો કર્યો છે, કારણ કે 2012 પછી જે રીતે જયેશ રાદડિયા અને વિઠ્ઠલ રાદડિયા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ત્યારે જયેશ પણ ધારાસભ્ય હતા અને વિઠ્ઠલ રાદડિયા પોરબંદરથી સાંસદ હતા. આ બંનેએ કેસરિયા કર્યા ત્યારથી આ સીટ પર જયેશ રાદડિયાનો કાયમી કબજો છે તે થઈ ગયો છે. પ્રશાંત કોરાટ માટે jetpur થી ધારાસભ્ય બનવાના દ્વાર હાલ બંધ થઈ ગયા છે એમ કહેવાય, ત્યારે કોરાટ પરિવાર અને રાદડિયા પરિવાર વચ્ચે આ મતભેદ આજકાલનો નથી. મેં અગાઉ પણ કીધું હતું કે લેવા પટેલના દિગ્ગજ આગેવાન કોણ, આ 90ના દશકની લડાઈ હતી. વિઠ્ઠલ રાદડિયા અને સવજીભાઈ કોરાટ વચ્ચે પણ આ કોલ્ડ વોર ચાલુ હતું અને સવજીભાઈનું અવસાન થયું ત્યારબાદ જસુમતીબેન કોરાટ અને વિઠ્ઠલ રાદડિયા વચ્ચે પણ આ કોલ્ડ વોર ચાલુ હતું. અને આ મતભેદો છે તે દર વખતે jetpur વિધાનસભાની ચૂંટણી આવે ત્યારે સામે આવી જતા હોય છે. jetpur વિધાનસભા અને પોરબંદર લોકસભામાં કોરાટ પરિવારની દાવેદારી સામે રાદડિયાએ પોતાનો વિરોધ છે તે અનેક વખત નોંધાવ્યો છે. આ પહેલા પણ નગરપાલિકાની ટિકિટ કોને જોઈએ તેને લઈને જયેશ રાદડિયાનો વિડીયો છે તે વાયરલ થયો હતો કે સરખા દડા નાખો, તે જૂનો વિડીયો તો વાયરલ થયો, પરંતુ કદાચ એવું માની લઈએ કે સુરેશ સખરેલિયાએ દડા તો સરખા નાખ્યા જ હશે, પરંતુ અમ્પાયરે નો બોલ કરી દીધો અને તેના કારણે સુરેશ સખરેલિયાની ટિકિટ કપાઈ. આ વખતે પણ ભાજપની વાત, રાદડિયાની વાત ભાજપે માની નથી, જેના કારણે સખરેલિયાની ટિકિટ છે તે કપાઈ ગઈ. જયેશ રાદડિયાના વિશ્વાસુ છે, એ ઘણા સમયથી નગરપાલિકાના પ્રમુખ પદ પણ ભોગવતા હતા. એવો પણ આક્ષેપ છે કે પ્રશાંત કોરાટે જ પાર્લામેન્ટરી બોર્ડમાં સુરેશ સખરેલિયા સામે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી તેના નામનો વિરોધ કર્યો અને પાર્ટીએ આ વાત સ્વીકારી અને વિવાદથી જ jetpurમાં ફરી પ્રશાંત કોરાટ જૂથ અને જયેશ રાદડિયા જૂથ આમને સામને છે તે આવી ગયા છે. એટલે જ જયેશ રાદડિયા પોતે સ્વીકારી રહ્યા છે કે ભાજપના નેતાએ ભાજપનું નબળું દેખાડવાના પ્રયાસ કર્યા છે. જોકે હવે પ્રશાંત કોરાટની આ તસવીર જુઓ જે jetpurના રાજકારણમાં ખૂબ વાયરલ થઈ રહી છે. પ્રશાંત કોરાટના જૂથે દાવો કર્યો છે કે પ્રશાંત કોરાટનું તીર બરાબર વાગ્યું છે. અને આમ બંને જૂથે એકબીજાને પાડી દેવા એકબીજાની એક પણ તક છે તે છોડતા નથી અને નિવેદન પર નિવેદન છે તે થઈ રહ્યા છે. જોકે ભાજપ વિરુદ્ધ ભાજપના જંગમાં કોંગ્રેસ પણ કૂદી પડી છે અને મનહર પટેલે પણ એક કોમેન્ટ છે તે કરી હતી કે જેટલું વિઠ્ઠલભાઈ રાદડિયાનું કોંગ્રેસમાં ચાલતું હતું, ભાજપમાં ગયા તે પછી ભાજપમાં ચાલતું હતું, પણ હવે જયેશ રાદડિયાનું ભાજપમાં ચાલતું નથી. કોંગ્રેસનું કહેવું છે કે જયેશ રાદડિયા પોતાના બે ઉમેદવારોને પણ ટિકિટ અપાવી શકતા નથી. આ વાતથી સાબિત થઈ રહ્યું છે કે ભાજપમાં હવે રાદડિયાનું કાંઈ પણ ચાલતું નથી. હાલ તો નગરપાલિકાની ચૂંટણી છે, આગામી દિવસોમાં જયેશ રાદડિયાને વિધાનસભાની બેઠક પરથી પણ કાયમી હાથ ધોવાનો વારો આવી શકે છે. આવો પોલિટિકલ આગાહી પણ મનહર પટેલ દ્વારા કરવામાં આવી. જોકે આ ઘટનાને ભાજપે સામે પ્રશ્નાર્થ ઊભો કર્યો છે કે બેઠક પર ભાજપના ઉમેદવાર ઊભા નહીં રહે, એટલે કે 44 બેઠક પર ભાજપે ઉમેદવાર ઊભા રાખવાના હતા અને તેની બદલે માત્ર 42 સીટ પર જ ભાજપ ચૂંટણી લડશે. હજી આગામી દિવસોમાં jetpur ભાજપમાં વધુ ભડકા થાય તેવા એંધાણ છે તે દેખાઈ રહ્યા છે, કારણ કે jetpur નગરપાલિકાની ચૂંટણી એ રાજકીય ભરપૂર કાવા દાવાનું ઉત્તમ ઉદાહરણ છે તે બની ગઈ છે. સ્વાભાવિક રીતે આ ચૂંટણી ભાજપ વર્સિસ કોંગ્રેસ હોવી જોઈએ, પરંતુ ભાજપ વર્સિસ ભાજપ તો બની જ રહી છે. પરંતુ આ સાથે જ ચૂંટણીમાં એ પિતાનો વારસો કોણ સાચવશે અથવા તો જેતપુરનો જમીનનો સાચો હકદાર કોણ તે જોવા મળી રહી છે. આડકતરી રીતે આ લડાઈ તો સૂત્રોનું માનીએ, આપણે સૂત્રોનું પણ નથી માનવું, કારણ કે જયેશ રાદડિયા વર્સિસ પ્રશાંત કોરાટ બની રહી છે તે હવે જગજાહેર થઈ ગયું છે. સવાલ એ છે કે બંને નેતાઓની લડાઈમાં પહેલી વખત કમલમ ઉપરથી બે મેન્ડેટ આપવાના રહી ગયા અને 44માંથી માત્ર 42 બેઠક પર જ ચૂંટણી છે તે લડાઈ રહી છે. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિના આગામી સમયમાં સંગઠન હોય કે સરકાર કેવી રીતે પહોંચી શકશે તે એક ચિંતાનો વિષય છે. અનેક દાવા દેવાયા સંગઠન સાથે જ પેજ પ્રમુખ, પરંતુ આમાં પ્રશાંત કોરાટનું વધુ ચાલ્યું કે જયેશ રાદડિયાનું ન ચાલ્યું તે એક સૌથી મોટો સવાલ છે. અને ઇફકોનો બદલો તો નથી લેવાયો ને, આ પણ એક સવાલ છે. ત્યારે આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujarat ગર્જનાદ. નમસ્કાર.